નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
आज की मतदान की प्रक्रिया सुबह 10 बजे चालू हुई और 4 बजे पूरी हुई और शाम को 4:30 बजे हमने काउंटिंग प्रक्रिया शुरू की। इसके अंदर टोटल वोट 398 पड़े, जिसमें एसएस गढ़वी को 283 वोट मिले और बीआर गढ़वी को 91 और 17 वोट अल्पेश आर्य को मिले। 7 वोट कैंसिल हो गए और उसके अंदर 80% से ज़्यादा वोटिंग हुई है ऐसा ही।
टोटल कितने वोट्स हुए?
टोटल वोट्स आज 398 पड़े हैं। आज के विनर हैं एसएस गढ़वी, जिनको भारी बहुमत से मतदान मिला है और उनको टोटल वोट 283 मिले हैं।
સૌથી પહેલી વાત તો એ છે કે હું મારા તમામ ટેકેદારો, મારા છોકરાઓ, જુનિયર છોકરાઓનો સૌથી મોટો આભાર માનું છું. મારા ગુરુદેવનો આભાર માનું છું. મારા સિનિયર એડવોકેટ્સનો આભાર માનું છું કે મને આટલી બધી જંગી બહુમતીથી જીતાડ્યો અને શું કહેવાય કે જેમણે મારી એટલી બધી ખેવના કરી છે કે એ લોકોએ મને એટલો બધો નથી દોડાવ્યો, પણ પોતે પોતાની રીતે ખૂબ મહેનત કરી છે. એ લોકોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. હવે પછીના વર્ષના જે કંઈ ચાલુ પ્રશ્નો છે, એમાં વહીવટી પ્રશ્નો પણ છે, કોર્ટને બિલ્ડિંગને લગતા પ્રશ્નો છે, પ્રેક્ટિસને લગતા પ્રશ્નો છે. એ પ્રશ્નોનો સામાન્ય સભામાં દરેકના સૂચનો મેળવીને અને એનું નિરાકરણની એક આખી સ્ટ્રેટેજી નક્કી કરી અને અમે એના વિશે કામ કરીશું. મારા જુનિયર વકીલ મિત્રોને આ સંકુલની અંદર જ એના પોતાની તાકાતની એને ખબર પડે એનું એ બધાને શિક્ષણ આપવાનું છું કે તમે શું છો, વકીલાત શું છે અને જજશ્રીઓ સાથે આપણે કેવી રીતે પોતાના કેસને રજૂ રાખવાના છે, શું કરી શકાય, શું કરવું જોઈએ, કાયદો શું કહે છે. અને એ ઉપરાંત મારા વકીલ મિત્રોને ક્યાંય પણ તકલીફ પડે તો 24/7, ફક્ત વકીલાતનો નહીં, પારિવારિક પ્રશ્નોમાં પણ એ મને ફોન કરશે એટલે એ એમ સમજો કે within 5 minutes I will be there. હું આ મારા બધા જ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી બહેનો જેણે સ્પેશિયલી અમારા માટે થઈને મહેનત કરી છે, એવા senior lady advocates, junior lady advocates, મારા સાથી મિત્રો જે છે, શ્રીમાન ધારકભાઈ છે, કિરણભાઈ સુરા છે, ભૂપીભાઈ છે, અમારા મનોજભાઈ જોશી છે, એ બધાએ એટલી બધી મહેનત કરી છે ત્યારે તમે આ પરિણામ જોઈ શક્યા છો. અમારા આ જે અગાઉની બોડીના જે પ્રમુખ હતા એ શ્રીમાન જાડેજા સાહેબ, એચવી ભારદ્વાજ સાહેબ, શાંતિલાલ ખાંડેકા, દિનેશભાઈ જોબનપુત્રા સાહેબ, પછી અમારા દિનેશભાઈ મહેશ્વરી સાહેબ, અમારો મયુરભાઈ ખાંડેકા, અમારા રમેશભાઈ રોસિયા, એ લોકોએ જે પોતાની સેવા આપી છે ને, એનો હું આખી જિંદગી ઋણી રહીશ. અને હું ખૂબ ખુશ છું. મારી જવાબદારીઓ મને જે સોંપવામાં આવી છે, મારા વકીલ મિત્રો માટે હું 24/7 આજીવન રહેવાનો છું. 18-20 વર્ષ, 30 વર્ષથી હું વકીલાત કરું છું. 10 વર્ષ હું જિલ્લા સરકારી વકીલાત મેં કરી અને તેમ છતાં પણ મારા દરેક બારના દરેક કાર્યક્રમોમાં મારી એટલી જ સહભાગિતા રહી છે અને રહેશે. કોઈ પણ વકીલ મિત્ર મને આવીને કહેશે કે મને આ તકલીફ છે, એટલે સુરેશદાન ગઢવી એની બાજુમાં ઊભો હશે. એ પાકી વાત છે. છોકરાઓનો, વડીલોનો, અમારા જુનિયર વકીલ મિત્રોનો ખાસ, જેણે મારી સાથે ખૂબ દોડાદોડી કરી છે, એવા લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારત માતા કી જય. આપણે બધા ભેળા મળીને ગાંધીધામ સંકુલ માટે જે કાંઈ કરવાનું થશે એમાં અમારો અગ્રેસર ભાગ રહેશે. શહેરના પ્રશ્નોમાં પણ જો અમારી સામે કંઈ એવા પ્રશ્નો આવશે તો અમે એમાં પણ અમારી સહકારિતા અમે કરી દઈશું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ.